નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે સાત એક બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના સનાળા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે કાંતિભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે જીરાનો પાક છે અને એની અંદર જે છે આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ પી વનનો ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે કાંતિભાઈ જીરાના પાકમાં રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે કાંતિભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ કાંતિભાઈ કાળુભાઈ ઝાંપડિયા, ગામ સનાળા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
ગામ તમારું? વિછિયા. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સત્તાણું બે સાડત્રીસ જીરો છવ્વીસ સત્તર.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. કાંતિભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે જીરું છે? આપણે બે વીઘાનું.
આ બે વીઘાનું છે.
અને પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે આમાં?
પાયામાં ડીએપી આપેલું, બે વીઘે એક ઠેલી આપેલી છે.
ડીએપી, બરાબર છે. પછી આપણે આ કઈ વેરાયટી છે આપણે?
વેસ્ટર્ન સાઠ નંબર.
Western side. વીઘે આપણે કેટલા કિલો બી નાખેલું છે આપણે?
વીઘે બે કિલા જેવું એવું છે.
બરાબર. અને કેટલા પિયતે આપણે જીરું છે ઉગ્યું હતું આપણે?
ત્રણ પીએ તે.
ત્રણ પિયતે, બરાબર છે.
હમ
આજે આપણા જીરું છે એ કેટલા દિવસનું થવા આવ્યું આપણે?
સાઠ સાઠ દિવસ થયા, પાકા સાઠ દિવસ થયા.
સાઠ દિવસ.
ગઈ સાત તારીખ, ઓલી સાત તારીખે, એટલે સાઠ દિવસ થયા.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જીરું જે છે સાઠ દિવસનું થઈ ગયું છે આપણે. આની અંદર જે છે આપણે કયા કઈ તમે દવાનો છંટકાવ કરેલો છે આમાં?
દવા તો શરૂઆતમાં ગ્રોપ ને પ્લસ ને એ બધું આંકતા હતા, પણ છેલ્લા બે છંટકાવ પીવરના કર્યા છે, એનું બહુ સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર છે. પી વનના, બરાબર છે. હવે પી વન જે છે તમે છંટકાવ કર્યો કેટલા સમય પહેલાં છંટકાવ કર્યો હતો આપણે? બાર દિવસ થયા ને, બરાબર છે.
બારક દિવસ થયા. હમ બારક દિવસ થયા.
અને એ સમયે આપણે જીરું કેવું હતું એ સ્થિતિ આપણે?
ત્યારે તો નહોતું સારું, ગમે એવું જ નહોતું, હાવ પાતળું હતું, ફૂટ ને એવું બહુ નહોતું.
હા હા,
આના સ્પ્રે કર્યા પછી સારું થઈ ગયું.
બરાબર છે. પંપે કેટલા એમએલ આપણે નાખ્યું હતું આમાં?
પંપે ચાલીસ એમએલ નાખ્યું હતું.
ખેડૂત મિત્રો, પંપે જે છે આપણી ભલામણ પ્રમાણે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલો છે. હવે રિઝલ્ટ આપણી નજર સામું છે. હવે તમારા શબ્દોમાં આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
પીએમનું રિઝલ્ટ સારું છે.
સારું છે ને?
હા, છટાય બહુ સારું છે.
વૃદ્ધિ, વિકાસ, ફૂટ, ફ્લાવરિંગમાં
હા, સ્પ્રેમાં સારું બહુ પડે,
સ્પ્રેમાં સારું પડે છે.
પિયતમાં આપે પણ સ્પ્રેમાં સારું છે.
હા, સ્પ્રેમાં તમને વધારે રિઝલ્ટ સારું મળ્યું. ખેડૂત મિત્રો, જો પિયતમાં આપવું હોય તો વીઘે પાંચસો એમએલ જે છે તમારે વીઘે પિયત આપવાનું હોય છે અને સ્પ્રે કરવો હોય તો પંપે ચાલીસ એમએલ નાખીને તમે છંટકાવ પણ કરી શકો છો. અને જે છે જબરજસ્ત આપણને રિઝલ્ટ મળ્યું છે કાંતિભાઈના ફિલ્ડમાં. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે આપણને આગળ લઈને કેવું લાગે છે આપણે રિઝલ્ટ પી વનનું?
સારું છે પીવનનું રિઝલ્ટ.
હા,
ફૂટ મૂકી છે, લીલવણી સરસ થઈ ગયું છે અને ગ્રોથમાં સારું છે.
બરાબર છે.
હમ.
અને આપણે તમારે કેટલા પિયતમાં જીરું તૈયાર થતું હોય આપણે?
પિયતમાં ઉગ્યા પછી ત્રણ કે ચાર પિયત આપવા પડે.
બરાબર છે.
હા, અને આપણે વીઘા દીઠ છે કેવું ઉત્પાદન મળે છે આપણે? કેટલા આપણે મણ વીઘે એવું?
દસથી બાર મણ જેવું ઉતરે.
ખેડૂત મિત્રો, આ દસથી બાર મણ જે છે એવરેજ વીઘા દીઠ આવે છે. હવે અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે સંજયભાઈ. સંજયભાઈ, આપણને કેવું રિઝલ્ટ દેખાય છે પી વનનું?
પીવનનું બહુ સરસ રિઝલ્ટ છે.
હા, બરાબર છે. આપણે જ્યારે અગાઉ આંટો મારવા આવ્યો એ સમયે આ જીરું કેવું હતું આપણે?
ત્યારે નહોતું ગમે એવું.
હા હા હવે જ્યારે આ પી વનનો જે સ્પ્રે આવી ગયા પછીનું આપણે હવે જીરું કેવું બની ગયું છે આપણે?
પછી બહુ સારું છે, ગ્રોથ સારો છે, ફૂટ છે અને ગ્રીનરી બહુ સારી છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, પી વન જે છે જીરું માટેની અક્ષીર દવા છે કે જે આપણે વૃદ્ધિ વિકાસ ન થતો હોય, ફ્લાવરિંગ ન લાગતું હોય આપણે, એના માટેની આ બેસ્ટ દવા છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો છો કે આ દવા કેવી આવે છે?
સારી આવે.
બરાબર છે. અને આપણે જે
આનો છંટકાવ કરાય, સારી આવે છે, રિઝલ્ટ મળે છે.
હા, બરાબર. અને જે આપણે કાળી ચરમી આવે એના માટે તમે કયા પગલાં ભરો છો?
કાળી શરમીના હજી તો કાંઈ નહીં, આ નેટેવાનું એક્સપ્રે થયો છે, બીજું તો કાંઈ નહીં.
બરાબર બરાબર છે. ખેડૂત મિત્રો, બેસ્ટ દવા ગેલેલીઓ આવે છે એ જે છે અને જટાયુ, આ બે છે અક્ષીર દવા છે કાળિયા માટેની. એને તમે જે છે એડવાન્સમાં છંટકાવ કરજો. આવી ગયા પછી કોઈ એનો ઈલાજ નથી. આપણે જેટલું તમે આગોતરું આપણે આયોજન કરશો એટલું આપણે સારું જીરું આપણે બનશે અને ઉત્પાદન પણ આપણે સારું મળશે એમાં. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.